અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ સહિત પાંચ મોબાઈલની દુકાનમાંથી ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ છ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પાંચ વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં એપલ કંપનીના ઓરિજિનલ એસેસરીઝ જેવી ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન અને ઇન્વેસ્ટિગેશન ઓફિસરે પોલીસ જવાનો સાથે સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ છ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચની મદીના હોટલ પાછળ મલેકવાડમાં રહેતો મોહમ્મદ ઉવેશ ઇમ્તિયાઝ શેખ, નહેરુસિંહ શંભુસિંહ રાજપુરોહિત, જગદીશ છત્રારામ રાજપુરોહિત અને મોહન હડમતારામ રાજપુરોહિત તેમજ રતારામ દુદારામ ચૌધરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.